કેનેડાના ટોરોન્ટો ખાતે મહેર કોમ્યુનિટી ઓન્ટારિયો દ્વારા દિવાળી સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉત્સાહભેર જોડાયા હતા. સાત સમંદર પાર કેનેડા ખાતે તારીખ ત્રેવીસના શનિવારના રોજ દિવાળી સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાતિના સંત શિરોમણી પૂજ્ય માલદેવ બાપુની સૂક્ષ્મ હાજરીમાં દીપ પ્રગટાવી તેમણે કંડારેલી જ્ઞાતિના શૈક્ષણિક વિકાસની કેડીએ આગળ ધપાવવા નવા વર્ષની શુભ શરૂઆતમાં આહવાન કર્યું હતું. સ્નેહ મિલનમાં સમાજ ભાઈઓએ મણિયારો રાસ તથા બહેનોએ રાસડા રમી આવનારી પેઢીમાં સમાજની લોક સંસ્કૃતિને પ્રવાહિત કરી હતી. આ ઉપરાંત બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો, જેમાં રામ કારાવદરા, અંશ મુરસારિયા, આર્યન ઓડેદરા અને દેવ દ્વારા ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો તથા અવની કારાવદરાએ ગિટાર વાદન કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન યંગ સ્ટાર આર્યા રાજુભાઈ ઓડેદરા અને અવની ભરતભાઈ કારાવદરા દ્વારા અદ્ભુત રીતે કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનમાં પંચોતેર જેટલા જ્ઞાતિના ભાઈઓ બહેનો હાજર રહી નવા વર્ષની શુભકામના પાઠવી જ્ઞાતિ સંગઠનને વધુ મજબૂત બનાવવાની નેમ લીધી હતી. સ્નેહ મિલનના સફળ આયોજન માટે ભરતભાઈ કારાવદરા, મેરુભાઈ ઓડેદરા, રમેશભાઈ ઓડેદરા, વિક્રમભાઈ, યોગેશભાઈ ઓડેદરાએ ભારે જહેમત ઉઠાવી હતી. તેમજ ડોક્ટર બાલુભાઈ ઓડેદરા, સૌદાસભાઈ કારાવદરા, ભરતભાઈ રાતિયા તથા હોથીભાઈ કેશવાલાએ જરૂરી માર્ગદર્શન તેમજ સાથ સહકાર આપ્યો હતો. વિદેશની ભૂમિ પર યોજાતા સ્નેહ મિલન તેમજ જ્ઞાતિ સંગઠન તથા સર્વાંગી વિકાસના કાર્યક્રમોને શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ પરિવાર દ્વારા બિરદાવવામાં આવ્યું હતું. તેમજ સૌને નવા વર્ષની શુભેચ્છા સાથે શુભકામનાઓ પાઠવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.